નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું, જેમ કે આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. એના પછી તમારે EPFO member home કરીને એમાં સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO member home કરીને સર્ચ કરો, એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. તો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે અલર્ટને તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી બેક કરી લેવાનું અને નીચેની તરફમાં યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી નાખવાનો. એટલે જેવા તમે નીચેની તરફમાં આ બધી જ માહિતી એન્ટર કરો, એના પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આ બધી જ માહિતી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરો, એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જાઓ. હવે એલર્ટમાં તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અલર્ટ બેક કરી લેવાનું અને પછી તમારે ઓનલાઈન ક્લેમ સર્વિસીસમાં તમારે ક્લેમ કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવા તમે ક્લેમવાળા ઓપ્શન ઉપર ક્લિક કરો, એના પછી તમારે નીચેની તરફમાં તમારો બેંક એકાઉન્ટ નંબર, જે બેંકની તમે પીએફ એકાઉન્ટમાં કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી વેરીફાઈ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારી પીએફની કેવાયસી બાકી હોય, એટલે કે પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી બાકી હોય, તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જો તમારી બેંકની કેવાયસી બાકી હોય તો એ વિડીયો તમે પછી જોઈ લેજો. હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઈએ અને પછી જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરીએ, એના પછી તમને યસ અને નો કરીને વોર્નિંગમાં ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે હવે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું, નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમને ઓનલી pf withdrawal form 31 કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં 50,000થી વધારે રૂપિયા હોય અને તમારે ઉપાડવાના હોય તો તમારે પાન કાર્ડની કેવાયસી કરી અને પછી જ તમારે આ રૂપિયા ઉપાડવાના, કારણ કે જો તમે એવું નહીં કરો તો તમારે વધારે ટેક્સ આપવો પડશે.
એટલે હવે તમારે યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી રહ્યા હશે, એમાંથી તમારે યસવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં ફોર્મ 15G, જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમારે ફોર્મ 15Gની એક પીડીએફ ઓનલાઈન બ્રાઉઝરમાંથી ડાઉનલોડ કરી લેવાની અને પછી એ પેનથી ફિલ કરી એનો એક ફોટો તમારે અપલોડ કરી દેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે એમ્પ્લોયી એડ્રેસમાં તમારી આધાર કાર્ડની પાછળ જે એડ્રેસ આપેલું હોય એ એમ્પ્લોયી એડ્રેસમાં તમારે એન્ટર કરી દેવાનું થશે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. Upload scanned copy of passbook કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે એક પાસબુકની ફોટોકોપી અપલોડ કરી દેવાની. એટલે હવે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું થશે કે તમારા પીએફ એકાઉન્ટમાં જે પણ બેંક એકાઉન્ટની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટના પાસબુકનો એક ફોટો પાડી અને એ ફોટોની સાઇઝ 100 કેબીથી 500 કેબી સુધી જ હોવી જોઈએ અને એમાં તમારો બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ ક્લિયરલી દેખાતો હોવો જોઈએ, તો જ તમે તમારા પીએફના આ રૂપિયા ઉપાડી શકશો, તો જ તમારો ક્લેમ સેટલ થશે. એટલે તમારે ફોટો અપલોડ કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું થશે. નીચેની તરફમાં તમને આ બોક્સ જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી અને પછી તમારે નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. આધાર ઓટીપી તમારે એન્ટર કરવાનો અને પછી validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી 7થી 8 દિવસમાં તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય, એમને પીએફ ઉપાડવાનું હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ આ વિડીયોની મદદથી હેલ્પ થશે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણું એકમાત્ર ચેનલ યુટ્યુબ ઉપર ગુજરાતીમાં પીએફની માહિતી આપે છે.